ભરૂચ જિલ્લા એસઓજી પોલીસે નશા વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી છે. મીરાનગર વિસ્તારમાં આવેલી એક વાસણની દુકાનની આડમાં ગાંજાનો ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો હોવાની ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમી મળી હતી કે પાકીઝા હોટલ પાછળ આવેલી ખુશી વાસણ ભંડાર નામની દુકાનમાંથી ગાંજાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. બાતમીને ગંભીરતાથી લઈ પોલીસ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી દુકાન પર છાપો માર્યો અને કુલ એક કિલો છસો પાંચ ગાંજો, એક મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી આવી હતી. કબજે કરાયેલ મુદ્દામાલની કિંમત રૂપિયા અંદાજે પંચ્યાસી હજારથી વધુ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જણાવાયું છે. આ કાર્યવાહીમાં પાકીઝા હોટલ પાછળ રહેતા સૂરજ જગદીશ શર્માને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે ગાંજાનો જથ્થો પૂરો પાડનાર સુભાષ શિવચંદ્ર યાદવને વોન્ટેડ જાહેર કરાયો છે. સમગ્ર મામલે એસઓજી પોલીસે વધુ તપાસ શરૂ કરી.